યુનિટી પબ્લિક સ્કૂલ, ધોરણ જુનિયર કેજી અ, જેની અંદર આજે આપણે પાછળ આવતો મૂળાક્ષર લખવાનો છે. બધાએ પાછળ આવતો મૂળાક્ષર લખવો છે ને? સરસ. મારે તો શું આ બધું પેલા ખાનાની અંદર પ પછી પાછળ પ ની પાછળનો મૂળાક્ષર કયો આવે, લખો તો. ચાલો નીરવ, ભમરડાના ભ પછી કયો મૂળાક્ષર આવે, લખો તો. ચાલો પ્રિન્સ, ય યતિના ય પછી કયો મૂળાક્ષર આવે પાછળ, યતિ પછી? સરસ. ચાલો વંશ, ર રમકડાને ર ની પાછળ કયો મૂળાક્ષર આવે? ચાલો દિવ્યાંશ, જબલાના જ પછી કયો મૂળાક્ષર આવે? ચાલો મિત, બકરીના બ પછી કયો મૂળાક્ષર આવે, લખો તો. સરસ. ચાલો માહિર, ટપાલીના ટ પછી શું આવે? સરસ. ચાલો ભવ્ય, ધ ધજાના ધ પછી શું આવે, લખો. સરસ. ચાલો ઋત્વિક, પેલા ખાનાની અંદર ખટારાના ખ પછી કયો મૂળાક્ષર આવે, લખો. ચાલો ક્રિયાન, ડગલાના ડ પછી કયો મૂળાક્ષર આવે? ચાલો જય, મરચાના મ પછી કયો મૂળાક્ષર આવે? મરચાના મ પછી કયો મૂળાક્ષર આવે, લખો. ય યતિનો ય. ચાલો દિયાંશ, ગ ગાયનો ગ પછી શું આવે, લખો. સરસ. ચાલો શ્રેયાન, ઘ ઘરનો ઘ પછી શું આવે? સરસ. ચાલો દર્શી, છત્રીના છ પછી કયો મૂળાક્ષર આવે, લખો. સરસ. પછી કયો મૂળાક્ષર આવે? ચાલો સિદ્ધ, પેલા ખાનાની અંદર ડગલાના ડ ની પાછળ કયો મૂળાક્ષર આવે, લખો તો. સરસ. ચાલો મિત, ચકલીના ચ પછી કયો મૂળાક્ષર આવશે? છત્રીનો છ. ચાલો ગર્વ, લખોટીના લ પછી શું આવશે? ચાલો ફિયા, જબલાના જ પછી કયો મૂળાક્ષર આવશે, બોલો તો.
ચાલો દેવંશી, ઠળિયાના ઠ પછી કયો મૂળાક્ષર આવે?
ડગલાનો ડ.
ચાલો મિત્તલ, હણા ફેતના હણ પછી શું આવશે? લખો તો. અહીંયા, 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 આ ખાનાની અંદર અહીંયા. સરસ. ચાલો માહી, ધ ધજાના ધ પાછળ કયો મૂળાક્ષર આવે? લખો તો. સરસ. ચાલો હીર, ફ ફટાકડાના ફ પાછળ કયો મૂળાક્ષર આવે? સરસ. ચાલો નૈવેદ્યા, ક કલમના પ પાછળ કયો મૂળાક્ષર આવશે? લખો તો. ચાલો પ્રાથિકા, જ જમરૂખના જ પછી કયો મૂળાક્ષર આવે? જબલાનો જ. ચાલો વિહા, ખ ખટારાનો ખ ની પાછળ કયો મૂળાક્ષર આવે? સરસ. ચાલો દિત્યા, ઢગલાના ઢ ની પાછળ કયો મૂળાક્ષર આવે? સરસ. ચાલો કેશવી, ત તલવારના ત પછી કયો મૂળાક્ષર આવે? ચાલો વૃંદા, દ દડાના દ પાછળ કયો મૂળાક્ષર આવે? ચાલો યોશા, ન નગારાના ન ની પાછળ કયો મૂળાક્ષર આવે? લખો તો. સરસ. પેલા ખાનાની અંદર ખટારાના ખ ની પાછળ કયો મૂળાક્ષર આવે? સરસ. ચાલો કાવ્ય, મ મરચાના મ ની પાછળ કયો મૂળાક્ષર આવે? ચાલો પરિધિ, ચકલીના ચ પાછળ કયો મૂળાક્ષર આવે? ચાલો યાત્રી, ઘરના ઘ પાછળ કયો મૂળાક્ષર આવે?
ચ, ચકલી ચ.
લખો. ચાલો જીનલ, પ પતંગના પ ની પાછળ કયો મૂળાક્ષર આવે? લખો તો. સરસ. ચાલો આનંદી, ઢ ઢગલાના ઢ ની પાછળ કયો મૂળાક્ષર આવશે? લખો તો. સરસ.